આજ વરસાદ આવે એવું થઈ ગયું છે. જો વાદળા થઈ ગયા, વરસાદની તૈયારી છે એવું લાગે છે. આજ વરસાદ બાર બહુ છે. અમારે કિરણ બેન ને જો રમવા મળ્યા.
ખોટા કલર ના કરાય, ખોટા પરસે વાળા. ગીત ગવાઈ ગયું.
ભારતી બેન એ કંઈક રમવા મળી છે. ઋતિકા બેન છે. બોલ ઋતિકા.
આ જો ને, આ ધોવાનું પેપર બનાવે.
શું બનાવે?
આ ધોરણ પેપર. દક્ષી દેખાય તો દેખાય એટલે.
છે બાર બહુ વરસાદ છે. કાળ બાપુનો ફોટો છે.
આવું પેપર બનાવે છે કાંઈ આખી બેન હાલે.
બહાર તમને બતાવી કે વરસાદ છે. બહુ વરસાદ છે બહાર. પવન પણ બહુ છે. જો આ ઋતિકા બેન રમે છે. ઋતિકા બેન.
હા, આજ નિશાળે જવાનું નથી થતું.
ખાસ છે.
કબડ્ડીનો લો. અરે અરે આરતી દરે ચાર તે ડબ્બો લઈ દીધો, મને ન દીધો. નહીં લઈ લે. અરે આટલો ડબ્બો, અચ્છા આટલો ડબ્બો, આરતી ડબ્બો આટલો. એ મસ્તી કરું નહીં, એક ડબ્બો
ઘડી ખા ખરે. એક ડબ્બો, એક ડબ્બો.
આ કાંઈક ઋતિકાનો રમવાનું બધું છે આ.
મારું છે.
કોનો છે?
મારું.
તારું છે?
આપણે યાર બોલા.
ઋતિકા, તારું શું છે?
મારું આ બધું. એ
તું પણ રમશો ઋતિકા?
હા.
તું પણ રમશો?
આજ તો મારે નિશાળ જવાનું છે પણ હા, આજ વરસાદ છે બસ એટલે.
આજ નિશાળ નહીં જવાનું થાય અક્ષરા તારે?
નહીં.
કેમ?
કોને ખબર, વરસાદ શરૂ છે, જવાનું કાંઈ વાંધો ના, પણ પલળી જાય એટલે.
વરસાદ ચાલુ છે એટલે અક્ષરાબેન પલ્લી જાય, એટલે કાંઈ જવાનું ફોર વ્હીલ આ નથી પડી આપણી.
ફોર વ્હીલ લઈને વયા જાય.
ક્યાં પડી?
પીપલ્લા.
પીપલ્લા ફોર વ્હીલ પડેલી છે.
એટલે નકર તો લઈને આયા આયા પડી વાત તો સારું.
આજ ખોટી પરીક્ષા આલે એટલે રજા તો ન પડાય.
હા. જવું પડશે નિશાળે અક્ષરા તારે?
જાવું પડશે પણ
હા બેન, અમારે ઋતિકાબેન નિશાળે નથી જાતી.
વરસાદ રહી જાય તો જાવું જ છે, વેલા મોડું છે.
ક્યાં?
નિશાળે.
વરસાદ તો બહુ આવે છે પણ.
વરસાદ રહી જાય પછી.
આ કાકા અમારું ઘર છે.
આવશો 2 મિનિટ કાતર.
જો આંશ જવાય.
પછી બાજુવાળા દસમાનું ઘર છે.
આ જે છે આપણે ઓલા ધાબા ઉપર વિડીયો બનાવી કે નહીં ઓલપાની સાઈડમાં ઈ છે.
બાપા રૂતી આઈ બાપા બહુ કાતર બગાડ.
એ પણ તમને દેખાડશું અમે કેની પર વિડીયો બનાવી.
તો
આપણો કંઈક ઇન્વર્ટરનો સેટઅપ છે. બહુ વરસાદ છે. આપણી સોલાર પ્લેટ છે. અહીંયા આપણે વિડીયો પૂરો કરવી છે.